હેરિટેજ વિલેજ તેરા ગામે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. કચ્છ જિલ્લાના અબડાસા તાલુકામાં તેરા ગામે તાલુકા કક્ષા સેવા સેતુ સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉપસ્થિત માનનીય પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા, ટીડીઓ સાહેબ શ્રી ભરતભાઈ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, ગ્રામ પંચાયત સરપંચ શ્રી લક્ષ્મીદાસ ભાનુશાલી અને અન્ય ગ્રામજનો, એટીડીઓ શ્રી અર્જુનભાઈ અને IRDP, SBM staff, NRLM staff, ICDS staff તેમજ તેરા, બારા, સુજાપર, ધોફી નાની, ધોફી મોટીના તલાટીશ્રીઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
સ્વચ્છતા સેવા અભિયાન 2024 અંતર્ગત તેરા ગામે આજે સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો. માન્ય શ્રી ટીડીઓ સાહેબ નલિયા, તેરા ગામના સરપંચશ્રી તથા ગામના સર્વે આગેવાનો, ઉપસરપંચશ્રી, સભ્યશ્રીઓ અને હરેક ગામના વ્યક્તિઓ આજે ભેગા થઈ અને સ્વચ્છતા અભિયાન એક વડાપ્રધાનશ્રીનું મેસેજ છે કે સ્વચ્છતા જાળવવી અને સ્વચ્છતામાં ગામ લોકો વધારે જોડાય એટલા માટે આ પ્રોગ્રામ કરવામાં આવે છે કે આપણને બધાને જોઈ અધિકારીઓને અને ગામ લોકો પણ એનાથી પ્રેરાઈ અને સ્વચ્છતા કરે. અને સ્વચ્છતા આપણા માટે જરૂરી છે અને સ્વચ્છ હોય, સ્વચ્છ ભારત અને એક સપનું છે અને સ્વચ્છતા વ્યવસ્થિત થાય અને રોગચાળો ન ફેલાય એટલા માટે આપણે બધા આ પ્રોગ્રામ અને આપણે ઘર, આંગણું, ગામ સ્વચ્છ રાખીએ એવી અભ્યર્થના. જય માતાજી. પ્રમુખ સાહેબ.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.